એ રબારીઓ, આ વેળાએ હું ચમટાના લેખનું દેરું આવ્યું. એ ભાઈ, આ સભામાં મારા શેષના ખૂબ જાતા રોમ રોમ છે ભાઈ. દરેકના હારું આવું મારા શેષના ભગવાન કે છે ભાઈ. આ ઓગાના મોઢવા દરેકની જેતા હે ભાઈ, દરેકના હારું આવું મારા શેષના રોમ કે છે.
એ તારી હા બા.
એ ભાઈ રાજુ બુઆ, ભાઈ સભાવાળો મહેમાનો,
બાપો બાપો.
આ ગોગાના જગન ભગવાન દરેકની લાજ રાખશે આવું મારા શેષના રોમ કે છે.
હા મારી, હાચું હાચું.
હા, ના જાતર આવનારની જે બનશે.
તારા ગાડીના ભગવાન જબરા, તમારા દેવાના રોમ જબરા.
હે ભાઈ
ખબર નથી.
ભરતભાઈ, આ જાતર આલ્યાનું પરમાણ.
વખો પડ્યો એવું છંગ પાર કર ગવડાયું.
મારી હુરદ હો ગુણની જણેતા આવો.
એ દરેકની જય. રાજુ ભુવા નાગજી સભાળો.
જય તારી.
મારી જંપના એ હો ગુણ મનારી દેવી.
બાપો બાપો,
એ હવના હારું ભાઈ સભાળો. એ મારા ગોગાનો જગન છે. આ જગને ખૂબ મજા. આ અવસર સભાળો. એ રબારીઓ વેરા લીધી છે. અન સભાળો, આજ તો આ જગન મારો ગોગો ખૂબ અટસી રહ્યો છે, આવું વેરાઈ બોલું છું. ભાઈ રાજુભાઈ, એ આ ગોગો ખૂબ ખમા કે છે, આવું વેરાઈ બોલું છું. ભો ભક્તો દરેકની જય બનશે આવું વેરાઈ.
જય જય.
હવના હારું.
આવો આવો મારા એ વિશ્વવાળો ના દેવળો ના રોમ એ રો.
એ સભા મંડળ વાળો, ડાયરા મંડળ વાળો, એ મુહોબરની કરમ લેખા સુર બારીઓ આવે.
એ ભાઈ સભારો, એ આ વાડી ગવાડીમાં ખૂબ મજા આવું મારા દેવના રોમકી છે ભાઈ. આ ગોગાના અવસરે ખૂબ મજા, દરેકની જે બનશે ભાઈ. હો સભાને ભાઈ મારા રોમ રોમ.
એ ગાય ગાળા છો ઓ બાપો મારા ખમા.
એ ભાઈઓ, ખૂબ ખમા મોડવા અવસર. એ ભાઈ, મારા ગોગાના ભગવાન દરેકની જય કીશું ભાઈ.
હા મારા ખમા બાપા ખમા.
ખૂબ ખમા રાજુ. એ માલજી છે ભાવાળો મહેમાનો, એ આવનાર મહેમાનો સેવકોને મારા ગોગાના ભગવાન દરેકની જય કીશું ભાઈ.
હા જય જય બાપા તારી.
એ આ મોડવા મજા ફૂલે મજા. બોલ, તારો અવસર હોનાનો મારો ભગવાન જમા કરી લે.
હા મારા
હવારે દાડો ઉગશે. એ શેફાવળ, હું ગોદડ ઉલવાડું નાખશું ભાઈ, દરેકની જય પૂછું ભાઈ.
કોઈ ઢાળ્યો ઢાળ્યો એ કોઈ ઢાળ્યો ઘરિયાળો પા.
એ ભાઈઓ, ખૂબ ખમાલ્યા રબારીઓ, શેફાવાળો કમશીભાઈ હરદોર, પ્રભાત રબારીઓ, રાજુ ભુવા, મહેમાનો.
ઓ બાપો મારા ખમા મારા.
એ આ ચુંદડી ભગવાન આ નમ્યા છો વેળા લઈ એ આ ફૂલે મજા.
હા મારા.
હવારે ખમા કહીને જો કદી ઘેર ના મેલવા આવું તો મારું નામ કે એ ભાઈઓ, ખૂબ ખમાર્યા આ દિવસ.
હા
મારો ભગવાન દરેકની લાજ રાખશે. આ બેઠા ઉઠ્યાનું ભગવાન કોનજીભાઈ, એ આ ગાય કુવાસીને મજા લે ભાઈઓ.
હા બાપા ખમા મારા. એ કોઈ થોડા ઢોલે હાલો ગાડે મારે હરે નોરે કોઈ.